હલો,
હલો, મજામાં?
મજા મજા. દેવલ ખરીદી લીધો કે શું આને?
હા, કઈ સમજાતું જ નથી. એની સ્ટોરી મેં આજે જોઈ હતી.
એમ નહીં, તે દિવસે તમે શું કીધું, દેવલને કાઢી મૂક્યો ને એવું બધું?
હા હા, કાઢી. એ મને એ જ કીધું તું. એ ક્યારે મને કીધું તું કે પંદર સત્તર દી પેલા જ દેવલ મને અમીન માર્ગે મળવા આવ્યો.
હા
મને કે કે મને હું નીકળી ગયો, એ કે કે મેં કીધું કેમ, શું થયું?
હા.
તો કે બસ, એ કે મને અહીંયા નહોતું ફાવતું, કે એનું ઘર લઈ દીધું હતું ને જ્યાં, એ કે મારે અહીંયા એકલું રહેવું પડતું, મમ્મી પપ્પા ના અહીંયા બે એકલા હતા, મને એવું કીધું, સમજાણું?
હમ હમ
પછી દિલની અંદરની વાત હતી કઈ મને શેર જ ન કરી એને.
નહીં, તે દિવસે તમે કહેતા હતા ને કે તમારી હારે વાત કરવા માંગે છે, બધું કહેવા માંગે છે.
હા હા, એ દેવલ દેવલ આગળ હું ત્યારે એની સોડાની શોપે ગયો.
હમ
મેં કીધું એને ત્યારે બધા એના ફોન ચાલુ જ હતા, સમજાણું?
હમ
એટલે એનો ફોન ચાલુ હતો એટલે હું પાંચ મિનિટ ઉભો રહ્યો ત્યાં. અમે ત્રણ ભાઈબંધ દોસ્તાર ગયા હતા, તો ત્યાં ગયા ને પછી કઈ બોલ્યો જ નહીં. મને કે કે મારે કઈક વાત થવાની હશે તો કે હું કરી દઈશ એમ. મેં કીધું તો મેં કીધું કઈ દે, મારે કીર્તિ કોન્ટેક્ટમાં, મેં કીધું મારા ભેગા પાંચ વર્ષ સંબંધ છે.
હમ એમને અચાનક જ તે આ બધું ફરી જાય ને વિડીયો બનાવીને મૂકવાનો.
પછી મેં કીધું કઈ વાંધો નહીં તમારે અને પાછું ઓલો કઈક વિડીયો બનાવ્યો આજે તો.
એમને પણ આ વડું કેવું કેવાય, લોકોને ખરીદવા માંડ્યો એ.
હા, આજે વિડીયો કઈક બનાવીને મૂક્યો. એડવાન્સ આપો ને. આજે તો ઓલા વિડીયો કઈક બનાવીને મૂક્યો. મેં આજે હવે
મને કઈ ફેર નહીં પડે આ લોકોથી, મને ફેર નથી. મને શેનાથી ફેર છે કે લોકોનું દાન લઈને ખોટું બોલવું ને એનાથી મતલબ છે. બાકી આ લોકોને ઈ ખરીદી લે, પૈસા આપી દે, મને કોઈ મતલબ નથી.
હું રોજ પર ડે જો નથી. આ પર ડે જોતો હોય તારું લાઈવ.
બરાબર? ગમે એટલા લોકોને ખરીદી લે, જુબાની પલટાવી નાખે તો મને કઈ ફેર પડતો
નથી.
નથી.
હા હા, ઈ પાછું આજે વિડીયો બનાવ્યો એ કદાચ એને કીધું હોય તો જ એ વિડીયો બનાવ્યો, બાકી બનાવે નહીં યાર.
તો એટલે જ બનાવ્યો ને.
હા, બાકી ન બનાવે.
જે માણસ અંદરની વાત આપણને એમ કહેતો હતો, કીર્તિબેન હારે મને વાત કરો, મારે વાત કરવી છે, અને ડરતો તો એ ડરતો તો કે આ પબ્લિક કેમ આવું કરે છે.
હમ હવે ઈ જ નથી સમજાતું, નકર એ માણસ વિડીયો બનાવે એવો નથી યાર. અને આવું કોઈ દી નથી બનાવ્યું.
હા
આવો કોઈ દી મકાન નહીં આવો નહીં વિડીયો બનાવ્યો એને.
હા,
નકર એના ભેગો જયારે કઈ કામ કરતો ત્યારે બનાવ્યું.
એ બેડલેસ છે ને, પગમાં વાગેલું હતું.
કોને? ના ના, એને હે ને હમણાં ઓપરેશન કરાવ્યું શરીરનું.
હા.
મને ત્યારે કીધું તું મને કે મારી ચરબી ઘટાવી કે અને જમવાનું કે ઓછું થઈ ગયું, બોડી વધારે હતી ને જયારે, ત્યારે હમણાં શરીર માંથી ચરબી ઘટાવી એવું કેતો તોય.
હમ તો વાંધો નહીં, ભલે, પણ એ તે દિવસે આપણને એમ કેતો હતા કે આવું આવું એની સાથે કર્યું છે ને આજે કે એકદમથી કેમ ફરી ગયો?
હમ હમ મને ચોખ્ખું કીધું એને. હા, એ હજી જો એ તે દિવસ નો મને એનો ફોન કે મેસેજ કે બાજુ હું ગયો હોય ને તો ભેગો ન થયો હોય.
હા,
મને લાગે કે પાછો એમાં વયો જાહે.
ભલે વયો જાય, કામ કરે, નો ડાઉટ, પણ હારું ને એનું તો ઘર સુધર્યું.
પણ હવે હું હકીકત કહાની કેવા માંગે તો કઈક આપણને ખબર પડે.
પણ આવું તો ન કરે ને, કોકને પેલા અલગ અલગ ઇન્ફોર્મેશન આપીને કોઈ માણસ તમારા પક્ષમાં બોલે ને પછી તમે પલટી જાઓ એટલે.
આનું છે ખરી. હા, એ જ નો સમજાણું, નકર આ વિડીયો આજે મેં જોયો મૂક્યો ને, કોઈ દિવસ મેં કીધું આવી રીતે બોલીને કોઈ દિવસ એને હારે હતો તોય ભલે, ન હોય તોય ભલે, વિડીયો મૂક્યો નથી એને.
હમ હા, પણ આવી રીતના અલગ આ કરવા સાબિત શું કરવા માંગે છે આ બધાની જુબાની પલટાવીને? ઓલા સોમા કાકા, હવે સોમા કાકાને તો ઓળખતી નથી ને સોમા કાકાનું જાણતી નથી, બરાબર?
કેટલા ના કેટલા જણા. હા,
ઈ સોમા કાકા કોઈ દેવા શબ્દ બોલે કે પાયા વિહોણા વાળી વાત છે, ઈ શબ્દ સોમા કાકાને આવડે પાયા વિહોણા બોલતા?
ઓલા દાદા એ કઈક તો ઓડિયો ક્લિપ બની છે. હા હા, ઈ કઈક ઓડિયો ક્લિપ આ બની હતી યુટ્યુબ માં જોઈ મેં.
હા, ઈ બધાના પાસે આવી રીતના જઈ જઈને વિડીયો બનાવડાવે છે ને કોલ ઉપર વાત કરાવડાવે છે પાયા વિહોણા વાળી વાત. હવે મેં સોમા કાકાનું, હવે સોમા કાકાને પૈસા આપ્યા હોય નો આપ્યા હોય મારો રામ જાણે, ભલે જે હોય, બરાબર?
હમ હમ હમ
મારે કામથી કોઈ દી મતલબ જ નથી. અમે કામ કરેલું છે ને અમે લોકો નીકળ્યા છીએ, અમને ખબર છે કઈ રીતના નીકળ્યા છીએ, બરાબર?
સો ટકા, સો ટકા.
મારે બીજાને રિવ્યુ લેવાની જરૂર નથી. અને બીજા કદાચ પૈસા લઈને ફરી જાય ને તો કિર્તી પટેલ નો ફરે હો.
હા, એ સો ટકા લીધું જે સાચું હોય જ સત્ય હોય સત્ય.
હા, હું કદાચ ઈ કદાચ લોકો પૈસાના ભૂખા હશે એટલે ફરી જતા હશે બોલવામાં, પણ કિર્તી પટેલ આજે નહીં ફરે ને કાલે નહીં ફરે, કદાચ કેટલા હત્તરની જુબાની ફરી જાય ને તોય નહીં ફરે.
હમ હમ હમ. અને આનું તો કદાચ છે ને ઘર મીડિયમ સમજાણું, આ દેવલ રહ્યો ને માણા રહ્યો ને એ ભોળવાઈ જાય એ સો ટકા, કારણ કે મને એનો અંદાજ છે, કારણ કે રાજકોટમાં જયારે કામ કરતો ને,
હા હા, પણ થોડા ઘણા પૈસા આપ્યો હોય તો જ ફરી ગયો હોય ને.
રાજકોટમાં કદાચ કામ કરતો ને જયારે, ત્યારે એને કોઈ હેલ્પ નતું કરતું ને, ત્યારે છેલ્લે મને ફોન કરે કે દીપભાઈ તમારું આવું કામ પડ્યું છે અને હું બિચારાનું કરી દઉં, સમજાણું?
એમ નહીં, એનો નંબર તો લાય ને. અચાનક તું આવું ફરી કેમ ગયો?
કેનું? દેવલનું?
હમ
હાલો, દેવલનો નંબર મારી પાસે હે ને, હું આજે એ બાજુ જઉં સ્પેશિયલ, મારા હાડો ની આવ્યા હે કચ્છથી, ઓલા આનંદ નહીં,
એને કે તું અચાનક જ આવો કેમ ફરી ગયો? કઈ માણસમાં આવે કે જનાવર છું કઈ?
એનો એક જે નંબર રહ્યો ને એ બંધ છે. નહીં, આજે સો ત્યાં જઈ
તારા માટે કીર્તિ આટલા સારું બોયલી, હે, તને સાચા વ્યક્તિની કઈ કદર ના થઈ અને આ પૈસા માટે કે જુબાની ફેરવેસ?
મને તો ઈ વિડીયો જોયો ને, ઈ રાજકોટ નો નથી વિડીયો,
હા,
મને તો એવું લાગે, કારણ કે હું એના ઘરે અગર જઈ આવ્યો હો, એનું ઘરનો વિડીયો નથી આ. દેવલે મૂક્યો ને.
આવા માંડા આવા માણસ પલટી જાય, મને તો આજે વિચાર આવે.
કુદરત હે ને, કુદરત ઉપર છોડી દે.
કુદરત ઉપર તો છોડ્યું છે ને, મને મારા સત્ય ઉપર ભરોસો છે.
સો ટકા.
એને ગમે એટલાને ખરીદવા હશે ને ખરીદવા દો.
તું જો કીર્તિ, તારા બધા લાઈવ થતા હશે રેડી, પણ મેં એક વસ્તુ વસ્તે નોટિસ કરી, દિલથી વાત કરું કે આ આ લાઈવ થી, હા હા,
હા હા, ઘણું પબ્લિક બેસે છે, ગાર્ડ નથી બોલતી ને તો. હમ
એક જ વસ્તુ નોટિસ કરી કે તું આ વસ્તુની અંદર ક્યાંય ગાર ઉપયોગ નથી કર્યો.
હા,
એટલે મેં કીધું કાંઈક આ વાતમાં દમ હોય. તારું અગિયાર વાગે એટલે મારા ફોનમાં ચાલુ હોય હોય ને હોય, સો ટકા ચાલુ હોય મારી પર્સનલ.
કાંઈ વાંધો નહીં. ડેવલ એનો નંબર આપ અને મારે એને કેવું છે કે તું જનાવર છું, તને તારા કુદરતનો ડર રાખજે, કે કુદરતનો ડર રાખ, કે તું તારા માટે કીર્તિ આ સારા શબ્દ બોલી ને તું પછી ફરી જાસ કે?
દેવલ જો આજે સો ટકા હું બાજુ જાઉં ને દેવલ, બસ હું આજનો દિવસ હોય રાજકોટ, આજે દેવલ મને એ બાજુ જાઉં ને અહીંયા ભેગો થાય ને તો ડાયરેક્ટ વાત કરાવી દઉં.
મારા બેટા કઈ પૈસા માટે ફરી જાવ છો?
ના ના, એ શ્યોર હે.
હું એને અંદર એને ઉપાડ તો પછી હું એને કહીશ તમ તાર, તો પછી ગામમાં રોદડા ન રહેવાય, આમ કરતો તો ને તેમ કરતો તો ખજૂર એમ.
હમ હમ.
અને અત્યારે તમે વિડીયા બનાવીને મૂકો છો.
બનાવ્યો ને આજે પણ તોય.
કાંઈ વાંધો નહીં, ભલે ને બનાવ્યો, પૈસા બોલતા હે, ક્યાં બોલતા હે પૈસા.
હમ.
કાંઈ વાંધો નહીં, હાલ દીપ કરું બકા હો.
Okay okay okay.
હા.